બાપા સીતારામની
જય
જય શ્રી રામ.
જય શ્રી રામ.
છે
બંદા.
કેને બોલ, ક્યાં જવું છે આપણે?
બગદાણા.
કાકા
bagdana જવું છે.
હા.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરી દેજો.
આ બધાને દર્શન કરવા લઈ જવા છે.
હા.
હા હા.
મિત્ર બધા જાય છે અમે bagdana ને
હવે પછી તમને દેખાડશું કેવું ના.
bagdana જવું છે આ બધાને. આ વેદિકા બેન રાજી થઈ ગયા છે bagdana બજરંગદાસ બાપાના. ત્યાં આપણે કેવો વરસાદ છે ત્યાં આપણે જોઈશું.
વરસાદ પણ અંધારેલો જ છે.
અને ચાલો મિત્ર આપણે જય બોલાવીએ.
બાપા સીતારામની
જય
જય શ્રી રામ.
કેમ બોલાવી?
એ
એમ
કેમ મારે
અરે મારી
એમ પૂછવા જવાનું છે? કેમ નથી આવડતું?
નો આવડે, નો આવડે. ટીકા ખાતા આવડે.
હાલો bagdana જવું છે કે પૂછવા જવાનું છે? હો હાલ પૂછવા જાય. હાલ હા હાલ
હેલો 3 2 1 ગો.
હા, તો આપણે તો પેલા
3 2 1 કરો. ચાલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. અમારે ગાડી લઈને જવાનું છે કોટડા. કોટડા નહીં, કોટડા ધામ છે, જવાનું છે.
bagdana.
આઈકો લઈને જવાનું છે.
હા ઇકો લઈને જવાનું છે. હા
હાલો ઈકોમાં તમને જવાનું. એ જો સામે ભૂલી ગયો.
મને કેમ
આવું નહીં, આવું નહીં, આવું નહીં, આવું નહીં.
હરખો બે.
સરખો બેઠું બસ.
ચાલો મિત્ર આ બધા જવાના છે bagdana એટલે બહુ મોજમાં આવી ગયા છે ને આ બેન રોવા મળ્યા છે. કેમ રોવા આવે? લઈને ત્યાર થઈ ગયા કે હાલો પાણી જોશે. પણ
હેલો ગાઈસ.
લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ક્યાં જવું
બંદા.
bagdana?
હા,
પણ તમને કંઈક નાટક કંઈક છું ને, જો નાટક ચાલુ છે. કેમ કરતા છું
મરચા ખવડાવતા હતા અંદર.
એવું હતું?
હા.
bagdana શું કરવા જવું આપણે?
હે
હા bagdana શું કરવા જવું?
અમથા
હું લઈને જવું? ઇકો લઈને જવું?
હા હા.
હા શું?
દાદી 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 નહીં, ઇકો શું કરે ભાઈ દેવા આવે.
આ ભાઈને તો હાંકવાની ખબર પડે નકરી.
હલો, તમારે આંખો આવડતી હોય તો કમેન્ટમાં લખજો, લાઈક કરજો, શેર કરજો, મારા વિડિયો જોતા રહેજો.
બોલો બોલો, શું કરો છો?
અમે જેવી વાતો કરી છે.
વાતો કરો કેમ?
ઘડિયાળ
દેખાડ.
શરૂ રાખું.
હા, ચાલુ થાય કે નથી થતું? આમ દરેક
હા, એને
અને આ કે પોપટ પાડ્યો જો, જોવા તો દે.
હાલો, નવી ઘડિયાળ લીધી.
જેનીશભાઈ કંઈક કહે, જેનીશ શું કે? આ બધા બે ગયા છે. એ અંચુડા,
bagdana આવી ગયા છે.
આ બાજુ ફરી દો, આમ ફરી દો.
હાલો ને, હાલો ને.
હમ.
પેલા તો ઉભો રહ્યો, પછી હું
બાપાને છેલ્લા તારે
હું લેવા આવ્યા અહીંયા? બાપા દર્શન કરવા આવ્યા છીએ. બોલ.
બોલ તો ખરા.
અમે bagdana આવ્યા છીએ.
બાપા.
હાલો, આમ ફરી જાઓ. બાપાની બસ એ
ઝૂમ કરેલું છે.
બંદા
ચેનલ બોલશે, ચેનલ બોલતો. આ બધું ફરી જા બેટા.
ના,
કેમ? વેદિકા બોલશે.
આ મારો ભાઈબંધ છે.
વેદિકા, શું કહીશ? ક્યાં આવ્યા આપણે?
આઈ મંગા.
તું કહીશ,
સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
તું કે જેલા
બોલ તો ખરા.
બોલ તો ખરા.
બગદાણા આવ્યા છીએ કેને બોલ.